નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું સંકેત પટેલ, I T I Balesana, ઓટોમોબાઈલ sector અંતર્ગત આજે આઈટીઆઈનો પરિચય તમને આપીશ તથા આઈટીઆઈની અંદર જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે, ટૂલ્સ યુઝ થાય છે અને આઈટીઆઈમાં શું શું નોકરીની તકો રહેલી છે તથા તાલીમાર્થીઓ દ્વારા શોપ ફ્લોર પર કયા કયા કાર્યો કરવામાં આવે છે તેની હું આપ સૌને વિગતવાર માહિતી આપીશ. તો મિત્રો, હવે આપણે આઈટીઆઈનો થોડોક પરિચય મેળવીશું. આઈટીઆઈ એટલે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, જેમાં આપણને બેઝિક ટેકનિકલ ટ્રેનિંગ આપવામાં આવે છે. હવે આ જે આપણી આઈટીઆઈ છે એ ભારત સરકારના Skill Development and Entrepreneurship Ministry હસ્તકની એનસીવીટી, કે જેને National Council for Vocational Training કહીએ છીએ, કે જે વ્યવસાયલક્ષી તાલીમ પૂરી પાડે છે અને વ્યવસાયલક્ષી તાલીમ માટેનો અભ્યાસક્રમ નક્કી કરતા હોય છે. હવે આ જે એનસીવીટી જે આપણો અભ્યાસક્રમ નક્કી કરે છે એ મુખ્યત્વે બે ટ્રેનિંગ પેટર્ન પર આધારિત છે. એક સીટીએસ ટ્રેનિંગ પેટર્ન છે અને એક બીજી છે એટીએસ ટ્રેનિંગ પેટર્ન છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું સીટીએસ ટ્રેનિંગ પેટર્નની. તો સીટીએસ એટલે ક્રાફ્ટ્સમેન ટ્રેનિંગ સ્કીમ, કે જેમાં વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે છે. હવે આ ટ્રેનિંગ પેટર્ન અંતર્ગત બે પ્રકારના ટ્રેડ ચાલતા હોય છે, એક એનસીવીટી અને એક બીજો જીસીવીટી. હવે બંનેના અભ્યાસક્રમ તો એનસીવીટી દ્વારા જ નક્કી થતા હોય છે, પરંતુ બંનેમાં ફરક એટલો છે કે એનસીવીટીનો જે અભ્યાસક્રમ છે તેમાં સર્ટિફિકેશન જે ઇસ્યુ થતું હોય છે એ કેન્દ્ર સરકાર દ્વારા ઇસ્યુ થતું હોય છે, જ્યારે જીસીવીટીના અભ્યાસક્રમની અંદર જે સર્ટિફિકેટ ઇસ્યુ થતું હોય છે એ રાજ્ય સરકાર દ્વારા, એટલે કે આપણી ગુજરાત સરકાર દ્વારા ઇસ્યુ થતું હોય છે. હવે આ જે બે આ જે બે ટ્રેનિંગ પેટર્ન છે એનસીવીટી અને જીસીવીટી, એ બંને પેટર્ન અંતર્ગત જે આપણા અભ્યાસક્રમો ચાલતા હોય છે એ અભ્યાસક્રમોનો સમયગાળો એ છ માસથી લઈ અને બે વર્ષ સુધીનો હોય છે, કે જેમાં છ માસનો કોર્સ પણ હોય છે, એક વર્ષનો કોર્સ પણ હોય છે અને બે વર્ષનો કોર્સ પણ હોય છે. હવે બીજી જે ટ્રેનિંગ પેટર્ન છે કે જેને આપણે એટીએસ ટ્રેનિંગ પેટર્ન કહીશું, કે એપ્રેન્ટિસશીપ ટ્રેનિંગ સ્કીમ. હવે એટીએસ એટલે કે એપ્રેન્ટિસ ટ્રેનિંગ સ્કીમનો હેતુ એ છે કે બેરોજગાર યુવાનોને ઔદ્યોગિક વાતાવરણની અંદર તાલીમ આપવાનું અને એ તાલીમ આપ્યા બાદ એમણે સ્વરોજગારક્ષમ બનાવવાનું, એટલે કે એને પગ પર ઊભા કરવાનું કામ છે. ઔદ્યોગિક એકમોની અંદર કુશળ કારીગરો પૂરા પાડવાનું પણ કામ છે. એટીએસ ટ્રેનિંગ અંતર્ગત જે પણ તાલીમ આપવામાં આવે છે એમાં રાજ્ય સરકાર દ્વારા તાલીમાર્થીઓને સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવતું હોય છે અને એમને પાછળથી સ્વરોજગારી મળી રહે તેવા પણ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. તો હવે મિત્રો, આપણે ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત જે ટ્રેડ ચાલે છે, મિકેનિક ડીઝલ અને મિકેનિક મોટર વ્હીકલ તથા મિકેનિક ટ્રેક્ટર, એવા ઘણા બધા ટ્રેડ ચાલતા હોય છે. એ ટ્રેડ અંતર્ગત શું શું નોકરીની તકો અને સ્વરોજગારીની તકો રહેલી છે તેના વિશે આપણે થોડીક ચર્ચા કરીશું. તો નોકરીની તકોની આપણે જો ચર્ચા કરીએ તો એમાં જીએસઆરટીસી છે, રેલવે છે, આર્મી, એરપોર્ટ, એસટી બસના કંડક્ટર ડ્રાઈવરની નોકરી છે, એ નોકરીની તકો રહેલી છે. પછી ઓટોમોબાઈલ ડીલરશીપ તમે લઈ શકો છો, કોઈ શોરૂમની સારી ડીલરશીપ લઈ શકો છો, તો એમાં પણ નોકરીની તક રહી છે.
ઓટોમોબાઈલ ઓથોરાઇઝ વર્કશોપની અંદર ટેકનિશિયન અને હેલ્પર તરીકે પણ આપ નોકરી કરી શકો છો, તો એ પણ નોકરીની સારી તકો રહેલી છે. એ સિવાય પણ સ્વરોજગારીની પણ સારી એવી તકો રહેલી છે, જેમ કે પોતાનું ગેરેજ અથવા તમે રિપેરિંગ સ્ટેશન પણ ખોલી શકો છો. રૂરલ તથા અર્બન એરિયાની અંદર પોતાનું સર્વિસ સ્ટેશન ઊભું કરી શકો છો અને સર્વિસિંગ કરી શકો છો. એ સિવાય આપણે સર્વિસ સ્ટેશનોની અંદર મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટર તરીકે પણ આપણે કામ કરી શકીએ છીએ. મિત્રો, આપણે હવે ઓટોમોબાઈલ ટ્રેડમાં વપરાતા ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ અને અન્ય મશીનરી કે જે ઓટોમોબાઈલ ટ્રેડમાં વપરાય છે એનો પરિચય મેળવીશું. તો મિત્રો, આપણે હવે ટૂલ્સ વિશેનો થોડો પરિચય મેળવીશું. આપણા જે ઓટોમોબાઈલ ટ્રેડની અંદર બેઝિક જે આપણા ટૂલ વપરાય છે એ અહીંયા ટૂલ બધા ડિસ્પ્લે પર લગાવેલા છે. વન બાય વન તમને એક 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 ટૂલ વિશે હું સમજાવીશ કે કયું ટૂલ શેની માટે યુઝ થાય છે. સૌથી પહેલાં આપણે આ રિંગ સ્પેનર સેટ જોઈશું. રિંગ સ્પેનર સેટ છે જે આપણા અલગ અલગ પ્રકારના બોલ્ટ્સ ખોલવા માટે યુઝ થાય છે. એની બાજુમાં છે કોમ્બિનેશન સ્પેનર સેટ છે અને એની નીચે છે double ended spanner set. Double ended spanner set એટલે બંને બાજુથી એન્ડ ખુલ્લો હોય એ પ્રકારનું સ્પેનર આવશે અને કોમ્બિનેશન સ્પેનર સેટમાં રિંગ સ્પેનર સેટનો અને ડબલ એન્ડેડ સ્પેનર સેટનું કોમ્બિનેશન આવશે, એટલે કે એક બાજુથી એન્ડ ખુલ્લો હશે અને એક બાજુથી એન્ડ ક્લોઝ હશે. તો આ આપણા અલગ પ્રકારના ત્રણ પ્રકારના સ્પેનર સેટ છે જે આપણે બોલ્ટ ખોલવા માટે યુઝ કરીએ છીએ. એ સિવાય આ પ્લાયર છે, સર્કલિપ પ્લાયર. સર્કલિપ પ્લાયર એટલે આપણા પિસ્ટનની અંદર જે રિંગ્સ ઓપન કરવાની હોય, રિંગ્સ ગ્રુવ્સની અંદરથી રિંગ્સ કાઢવા માટે આ પ્લાયરનો યુઝ થાય છે. એની જોડે છે આ સર્કલિપ પ્લાયર છે, આ પણ સર્કલિપ પ્લાયર છે. એની સાથે આ રાઉન્ડ નોઝ પ્લાયર છે. એની સાથે આ વાયર કટર કે જે આપણે ઓટોમોબાઈલની અંદર આપણા વાયરિંગ હોય, વાયરિંગની ઉપરથી એનું ઇન્સ્યુલેશન ઓપન કરવા માટે તથા એનો વાયર કાપવા માટે આપણે યુઝ કરીએ છીએ. આ આપણી એડજસ્ટેબલ રેન્ચ છે. એડજસ્ટેબલ રેન્ચ એટલે કે અલગ અલગ પ્રકારના બોલ્ટ તમે એડજસ્ટ, જે સાઇઝનો બોલ્ટ હોય એ સાઇઝની તમે રેન્ચ એડજસ્ટ કરીને એક જ રેન્જથી તમે અલગ અલગ પ્રકારના બોલ્ટ કે નટ્સ એને ઓપન કરી શકો છો. એની નીચે આપણે જોઈશું સ્ક્રૂ ડ્રાઈવર છે અલગ અલગ પ્રકારના. આ ફોરપેલ સ્ક્રૂ ડ્રાઈવર છે જેને આપણે ગુજરાતીમાં સાદી ભાષામાં ચોકડીનું સ્ક્રૂ ડ્રાઈવર કહેતા હોઈએ છીએ, સાદું સ્ક્રૂ, ચોકડી સ્ક્રૂ ડ્રાઈવર. આ ફોરપેલ સ્ક્રૂ ડ્રાઈવર છે. એની બાજુમાં માઇનસ સ્ક્રૂ ડ્રાઈવર છે અને એની બાજુમાં આ ઇન્સ્યુલેટેડ સ્ક્રૂ ડ્રાઈવર છે કે જે ઇન્સ્યુલેટેડ સ્ક્રૂ ડ્રાઈવર આપણે જનરલી ઇલેક્ટ્રિશિયન યુઝ કરતા હોય છે સ્ક્રૂ ખોલવા માટે. એની બાજુમાં કોમ્બિનેશન પ્લાયર છે. કોમ્બિનેશન પ્લાયર એટલે કે આપણી સાદી ભાષામાં જેને આપણે પકડ કહીએ છીએ. એની બાજુમાં વાઇસ ગ્રીપ પ્લાયર છે કે જેનો પણ અલગ રીતે ઉપયોગ કરી શકાય છે. એની બાજુમાં સ્નીપ છે. સ્નીપ એટલે કટર, પતરું કાપવા માટે અથવા તો કોઈ પાર્ટને કટ કરવા માટે યુઝ કરીએ છીએ આપણે. અને એની બાજુમાં છે Allen key with hex end. આ એક પ્રકારનું પાનું જ છે. આ જે પાના છે, ઉપર આપણે જે પાના જોયા એ સીધા ડાયરેક્ટ ઉપર ઉપરથી જે બોલ્ટ આપણો ખોલવાનો હોય છે એ પ્રકારના બોલ્ટ અને નટ્સ ખોલવા માટે યુઝ થતા હોય છે. જ્યારે એલેન કી પાનું જે ખરું એની ઉપર જે બોલ્ટ હોય એ સ્પેશિયલ પ્રકારનો બોલ્ટ હોય ને એની અંદર ઉપરની સાઈડથી ગ્રુવ આપેલો હોય, એ ગ્રુવની અંદર એલેન કીનો ગ્રુવ સેટ થતો હોય છે. આ પ્રકારે જો હું તમને બતાવું, આ પ્રકારે ગ્રુવ એની અંદર આ ગ્રુવની અંદર આ આ પોર્શન સેટ થતો હોય છે અને એ ગ્રુવથી પછી આપણે ઓપન કરતા હોઈએ છીએ. તો આ આપણા અલગ અલગ પ્રકારના ટૂલ્સ હતા. તો મિત્રો, આપણે જે હમણાં ટૂલ્સનો અભ્યાસ કર્યો, હવે આ જે વસ્તુ તમને દેખાઈ રહી છે એ આપણા ઓટોમોબાઈલ ટ્રેડની અંદર વપરાતી સૌથી વધુ વપરાતી વસ્તુ છે કે જે આને આપણે ટૂલ બોક્સ કહીશું. હવે આ બધા જ જે ટૂલ્સ આપણે હમણાં ડિસ્પ્લે બોર્ડ પર જોયા એ બધા ટૂલ્સ એ ડિસ્પ્લે બોર્ડ પર લગાવેલા તો બરાબર હતા, પરંતુ એ ટૂલ્સને રાખવા માટેની જે પેટી કે જેને આપણે ટૂલ બોક્સ કહીશું, તો આ આપણું ટૂલ બોક્સ છે કે જ્યાં સૌથી વધારે ઉપયોગમાં આવતી વસ્તુ છે આપણા ઓટોમોબાઈલ ટ્રેડમાં. તો મિત્રો, હવે આપણે ડ્રિલિંગ મશીન અને ગ્રાઇન્ડિંગ મશીન વિશેનો પરિચય લઈશું થોડો. મારી બાજુમાં તમે જોઈ શકો છો આ ડ્રિલિંગ મશીન છે. હવે ડ્રિલિંગ મશીન આપણે સૌ જાણીએ છીએ કે ડ્રિલિંગ મશીન એ ડ્રિલ કરવા માટે યુઝ થાય છે, એટલે કે કાણા પાડવા માટે યુઝ થાય છે. એટલે કોઈ પણ જોબની અંદર કોઈ ડ્રિલ કરવું હોય એના માટે યુઝ થાય છે ડ્રિલિંગ મશીન આપણું. અને એની બાજુમાં છે અહીંયા ગ્રાઇન્ડિંગ મશીન. ગ્રાઇન્ડિંગ મશીન એટલે ઓટોમોબાઈલનો કોઈ પાર્ટ છે જેની ઉપરથી વધારાનું મેટલ તમારા સરફેસ પરથી રિમૂવ કરવું છે, દૂર કરવું છે, તો એ મટીરિયલ રિમૂવ કરવા માટે ગ્રાઇન્ડિંગ મશીનનો યુઝ થશે. તો મિત્રો, હવે જે તમને આ સ્ક્રીન પર એન્જિન દેખાઈ રહ્યું છે એ સિંગલ સિલિન્ડર ડીઝલ એન્જિન છે. આ પ્રકારનું એન્જિન આપણે જનરલી જોયું છે કે ખેતરોમાં પાણી ખેંચવા માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ. તો આ આપણું સિંગલ સિલિન્ડર ડીઝલ એન્જિન છે. તો મિત્રો, આ મારી સામે જે આ મશીન છે તમને જે દેખાઈ રહ્યું છે એ ટાયર ડિસમેન્ટલર મશીન છે. ટાયર ડિસમેન્ટલર મશીન એટલે આપણું ટાયર ચેન્જર મશીન કે જે ટાયરને રીમમાંથી દૂર કરવા માટે યુઝ થાય છે. એટલે કે માની લો કે પંચર પડ્યું હોય અથવા તો ટાયર ખરાબ થઈ ગયું હોય અને આપણે ટાયર બદલવાની જરૂર પડી, તો રીમમાંથી ટાયર દૂર કરવા માટે જે મશીન ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે તો એ આપણું ટાયર ડિસમેન્ટલર એટલે કે ટાયર ચેન્જર મશીન છે. એની બાજુમાં આપણે આ વ્હીલ અલાઇનમેન્ટ મશીન જોઈ શકીએ છીએ. આ આખે આખું જે પોર્શન દેખાઈ રહ્યું છે વ્હીલ અલાઇનમેન્ટ મશીનનો પોર્શન છે. વ્હીલ અલાઇનમેન્ટ મશીન એ આપણું વ્હીલનું અલાઇનમેન્ટ કરવા માટે યુઝ થાય છે. એટલે કે આપણી ગાડી ઘણીવાર એમ ગાડી ચલાવતા હોઈએ અથવા તો વ્હીકલ ચલાવતા હોય તો આપણને એમ એવું લાગતું હોય છે કે એક વ્હીકલ એક બાજુ ખેંચાઈ રહ્યું છે. તો એ ખેંચાઈ એ કેમ ખેંચાઈ રહ્યું છે? કારણ કે વ્હીલનું અલાઇનમેન્ટ જતું રહ્યું હોય છે અને વ્હીલનું અલાઇનમેન્ટ કરવા માટે આ પ્રકારનું મશીન વપરાતું હોય છે. એની બાજુમાં આપણે આ એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર મશીન જોઈ રહ્યા છે. એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર મશીન એ એક્ઝોસ્ટ ગેસીસનું એનાલાઇઝ કરવા માટે યુઝ થતું હોય છે. એટલે કે આપણે પીયુસી કઢાવવા આપણે જતા હોઈએ છીએ બધા, એ પીયુસી કઢાવવા માટે જે મશીનનો એ લોકો યુઝ કરતા હોય છે એ આ પ્રકારનું એક્ઝોસ્ટ ગેસ એનાલાઇઝર મશીન હોય છે કે જેમાં આપણને એક્ઝોસ્ટની અંદર અલગ અલગ માત્રામાં કયા પ્રકારના ગેસીસ રહેલા છે અને એની માત્રા કેટલી છે એ આપણને બતાવતું હોય છે આ મશીન. હવે આપણી પાસે આ મશીન છે વ્હીલ બેલેન્સિંગ મશીન છે. વ્હીલ બેલેન્સિંગ મશીન એ જનરલી આપણે વ્હીલ બેલેન્સ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ. આપણે જ્યારે વ્હીકલ અથવા તો આપણી ગાડી ચલાવતા હોઈએ છીએ ત્યારે આપણને સ્ટીયરિંગ ઉપર ઘણીવાર વાઇબ્રેશન ફીલ થતું હોય છે. એનો મતલબ કે વ્હીલ બેલેન્સ નથી તમારું, તો વ્હીલ બેલેન્સિંગ કરવા માટે આ મશીનનો ઉપયોગ થાય છે. જનરલી જે આપણી પ્લેટ આવે છે, રીમ આવે છે વ્હીલની, એ પ્લેટ ઉપર વજન એના વેટ લગાવીને વ્હીલ બેલેન્સ કરતા હોઈએ છીએ આપણે.
એની બાજુમાં તમને આ દેખાઈ રહ્યું છે ઓઇલ ડ્રેનર છે. આ ઓઇલ ડ્રેનર એ ઓઇલ ડ્રેન કરવા માટે યુઝ થાય છે. આપણે જનરલી કોઈ પણ ગાડીની અંદર મેન્ટેનન્સ વર્ક ચાલુ હોય ત્યારે ગાડીને આપણે ટુ પોસ્ટ લિફ્ટ ઉપર મૂકીને ગાડીની નીચેથી કોઈ પણ કામ કરતા હોઈએ ત્યારે નીચેથી ઓઇલ લીકેજ થવાની શક્યતા રહેલી હોય છે. એ ઓઇલ આપણી ઉપર ના પડે અથવા તો શોપ ફ્લોર ઉપર ડાયરેક્ટ ના પડે, કારણ કે ઓઇલ છે ને હઝાર્ડસ વસ્તુ છે. હઝાર્ડસ વસ્તુ એટલે કે ઝેરી વસ્તુ હોય છે. તમારી સ્કિન ઉપર જો ડાયરેક્ટલી લાગી જાય તો તમને નુકસાન કરવાની શક્યતા હોય છે એમાં. તો ઓઇલને સીધે સીધું નીચે ન પડવા દેતા આપણે ડાયરેક્ટ ઓઇલ ડ્રેનરની અંદર લેતા હોઈએ છીએ અને આ એની ટેન્ક છે કે જેની અંદર ઓઇલનો સંગ્રહ થતો હોય છે. એની બાજુમાં આ એસી ગેસ ચાર્જર છે અથવા તો એને એસી સર્વિસિંગ યુનિટ પણ આપણે કહી શકીએ. આપણી ગાડીમાં આપણે બધા જાણીએ છીએ કે એસીનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ, તો એસીનો ગેસ રિફિલ કરવો, એસીનો ગેસ વધારવો, વધારે હોય તો ઓછો કરવો, એસીનો જે સર્વિસિંગ કમ્પાર્ટમેન્ટ હોય છે એનું સર્વિસિંગ કરવું, એસીની પાઇપલાઇનનું સર્વિસિંગ કરવું, તો એ બધા કામ માટે આ મશીનનો યુઝ થતો હોય છે એસી ગેસ ચાર્જરનો. તો મિત્રો, હવે જે તમને સ્ક્રીનમાં દેખાઈ રહી છે એ ટુ પોસ્ટ લિફ્ટ છે. હવે ટુ પોસ્ટ લિફ્ટ શેના માટે વપરાય છે એની તમને થોડીક હું જાણકારી આપી દઉં. ટુ પોસ્ટ લિફ્ટ એ ગાડીના મેન્ટેનન્સ માટે યુઝ થાય છે, એટલે વ્હીકલના મેન્ટેનન્સ માટે યુઝ થતી વસ્તુ છે. આપણે જે આ ટુ પોસ્ટ લિફ્ટ જોઈ રહ્યા છે આ આખી આખી ટુ પોસ્ટ લિફ્ટ છે. લિફ્ટ એટલે ઉપર કરવું. આ તમને જે આ નીચે દેખાઈ રહ્યા છે એના જોઝ છે, એવા ટોટલ બે આ બાજુ અને બે આ બાજુ એમ ચાર જોઝ આવેલા હોય છે. એ ચારેય જોઝને ગાડીની નીચે સેટ કરીને ગાડીને અમુક હાઇટ સુધી ઉપર ઉઠાવવામાં આવે છે. ગાડીને ઉપર હાઇટ સુધી ઉઠાવ્યા બાદ આપણને એન્જિનમાં ક્યાંય પણ તકલીફ લાગતી હોય કે ક્યાંય પણ એનું સર્વિસિંગ મેન્ટેનન્સ કરવાનું હોય તો એન્જિનની અંદર નીચેથી આપણે સરળતાથી એનું મેન્ટેનન્સ કરી શકીએ. એના માટે આ ટુ પોસ્ટ લિફ્ટ આપણે વાપરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે સંસ્થા વિશેનો પરિચય મેળવ્યો તથા સંસ્થામાં કયા કયા ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ યુઝ થાય છે તેનો પરિચય લીધો. સંસ્થામાંથી આઈટીઆઈ કર્યા બાદ શું શું નોકરીની તકો રહેલી છે, સ્વરોજગારીની તકો રહેલી છે એ વિશેનો પરિચય મેળવ્યો તથા તાલીમાર્થીઓ દ્વારા શું શોપ ફ્લોર પર કાર્ય કરવામાં આવે છે તેનો પણ પરિચય મેળવ્યો. હું આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.